નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ જિલ્લાના બદરખા ગામે શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2024-25 અંતર્ગત 26/6/2024ના દિવસે બદરખા પ્રાથમિક શાળા બદરખા ખાતે યોજાયો. બાલવાટિકા તથા પહેલા ધોરણમાં પ્રવેશ કરતા બાળકોને સ્કૂલ બેગ તથા અભ્યાસક્રમની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે ઉપસ્થિત અશ્વિની કુમાર આઈએએસ તથા ઈઆઈ કેતનભાઈ વ્યાસ તથા પટેલિયા સાહેબ, ફરહાનભાઈ શેખ તથા સરપંચ તથા ડેલિગેટ તથા પ્રાથમિક શાળાના આચાર્ય શૌકત હુસેન મંસૂરી સાહેબ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અશ્વિની કુમારે સ્કૂલમાં પ્રવેશ કરતા બાળકોને સારું ભવિષ્ય બને તથા શિક્ષણ ખૂબ જ સરસ મળે અને શિક્ષણ ક્ષેત્રે નવી ટેકનોલોજીથી અભ્યાસ કરી આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી હતી. તંત્રે અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, dholka.